કયો પતિ ખરીદુ? શહેરમાં આવેલ શોપિંગ સેન્ટરમાં એક બહુ મજાની દુકાન ખુલી, જેમાં લખ્યું હતું, અહીં આપ પતિઓ ખરીદી શકો છો. પતિ ખરીદવા માટે નિમ્ન શરતો લાગુ. આ દુકાનમાં કોઈપણ સ્ત્રી ફક્ત એક વાર જ દાખલ થઈ શકે છે. દુકાનમાં છ માળ છે અને પ્રત્યેક માળ પર પતિઓના પ્રકાર વિશે લખ્યું છે. ખરીદનાર સ્ત્રી કોઈપણ માળ પરથી પોતાનો પતિ પસંદ કરી શકે છે, પરંતુ એકવાર ઉપર ગયા બાદ ફરી નીચે આવી શકશે નહીં, સિવાય કે બહાર જવા માટે. એક ભણેલી યુવતીને દુકાનમાં દાખલ થવાનો મોકો મળ્યો. આ યુવતી પહેલા માળે ગઈ, ત્યાં લખ્યું હતું, અહીં સારું કમાનાર અને દેખાવડો પતિ મળશે. પણ પછી એથી વધુ સારા પતિ માટે બીજા માળે, વધુ સારા માટે ત્રીજા માળે, ચોથા માળે અને પાંચમા માળે જઈ આવી. આખરી માળના દરવાજા પર લખ્યું હતું, આપ આ માળ પર આવવાવાળી આટલા નંબરમાંની સ્ત્રી છો. આ માળ પર કોઈ પણ પતિ છે જ નહીં. આ માળ ફક્ત એટલા માટે બનાવવામાં આવ્યું છે એ વાતની સાબિતી થઈ શકાય કે ઇન્સાનને પૂર્ણતઃ સંતુષ્ટ કરવો નામુમકિન છે. અમારા સ્ટોરની મુલાકાત બદલ આભાર. પગથિયાં બહારની તરફ જાય છે. પુનઃ પધારવાની કોઈ આવશ્યકતા નથી. હાલમાં અનેક કન્યાઓ અને વર પક્ષના પિતાઓ આ બધું જ કરી રહ્યા છે. હજુ સારું, હજુ ઓર સારું, સારું, અતિ સારાના ચક્કરમાં લગ્નની સાચી ઉંમર ખતમ થઈ રહી છે. તે હાથમાં મૂકવાની મહેંદી વારમાં મૂકવી પડે છે.